રાજસ્થાનના જેસલમેરમાં મિસાઇલ ડિફ્યુઝ કરવામાં આવી છે. પાકિસ્તાન દ્વારા હુમલો કરાયેલ મિસાઇલ, જેનો મોટો ભાગ બારોડ ગામમાં પડ્યો હતો, તેને સેના દ્વારા નિષ્ક્રિય કરવામાં આવ્યો છે. જોરદાર ધડાકા સાથે તમે જોઈ શકો છો કે ધુમાડાનું વાદળ સતત આગળ વધી રહ્યું છે. ખેતરમાં ગઈકાલે આ મિસાઇલ પડી હતી, જેને આજે ડિફ્યુઝ કરવામાં આવી છે. તો ગઈકાલે રાત્રે ખેતરમાં આ જે મિસાઇલ છે તે પડી હતી અને તેનો જે ભાગ છે તે ધ્વસ્ત કરવામાં આવ્યો છે, તેમજ મિસાઇલ ડિફ્યુઝ કરવામાં આવી છે. જેસલમેરમાં પાકિસ્તાની મિસાઇલ ડિફ્યુઝ કરવામાં આવી છે. તો ગઈકાલે આ ઘટના સર્જાઈ હતી. ગઈકાલે જે પાકિસ્તાનની જે મિસાઇલ હતી તે આ વિસ્તારમાં પડી હતી અને આજે તેને ડિફ્યુઝ કરવામાં આવી છે. ધડાકાનો અવાજ સંભળાઈ રહ્યો છે, તો જાણે કાળા વાદળો આગળ વધી રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. તો રાજકોટમાં સતત છઠ્ઠા દિવસે કમોસમી વરસાદ યથાવત. પડધરી તાલુકાના જીવાપર ગામ ખાતે ગાજવીજ સાથે વરસાદી ઝાપટું પડ્યું. નાના એવા ગામમાં વરસાદી ઝાપટું પડતા શેરીઓમાં વરસાદી પાણી ફરી વળ્યા. ગ્રામ્ય પંથકોમાં સતત વરસી રહેલા વરસાદના કારણે ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. મગ, અડદ, તલ સહિતના પાકોનું વાવેતર કરનારા ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. નોંધનીય છે કે શનિવારે કોટડા સાંગાણી તાલુકા વિસ્તારમાં વરસાદી ઝાપટું પડ્યું હતું. આંધી, તોફાનો અને માવઠાનો હશે. આજથી 20 મે વચ્ચે રાજ્યમાં પવનની ગતિ વધશે. ફરી આંધી વંટોળનો પ્રકોપ રહેશે અને સાચવવું પડશે. 25થી 4 જૂન વચ્ચે અરબ સાગરમાં સાયક્લોન સર્જાશે. અંદમાન નિકોબાર ટાપુમાં ચોમાસાની ગતિવિધિ વહેલી થઈ શકે છે.
તારીખ 11થી 20માં પણ પવનની ગતિ વધારે છે અને પવનની ગતિ આંધી વંટોળ સાથે સખ્ત પવનના તોફાનો સાથે પુનઃ પણ સાચવવાની શક્યતા રહેશે અને ત્યારબાદ લગભગ 25 મેથી 4 જૂન વચ્ચે અરબ સાગરમાં એક સાયક્લોન બનવાની શક્યતા રહેશે.
મળશે. ગાજવીજ, તેજ પવન સાથે માવઠાનો માર રહેશે. હવામાન વિભાગ દ્વારા માવઠા અંગે આગાહી કરવામાં આવી છે. 48 કલાક થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. 13 મે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. 7 દિવસમાં ગરમીનો પારો 3થી 5 ડિગ્રી વધી શકે છે તે પ્રકારની આગાહી કરવામાં આવી છે.
अगले 2 दिन हम थंडरस्टॉर्म एक्सपेक्ट कर रहे हैं, साथ में आज 40 से 50 किलोमीटर प्रति घंटे की स्पीड से और कल 30 से 40 किलोमीटर प्रति घंटे की स्पीड से विंड्स की भी संभावना है आइसोलेटेड प्लेसेस में। और जो रेन रखा है हमने, लाइट टू मॉडरेट रेन रखा है हमने, 3 दिन के लिए रखा है, गुजरात रीजन और सौराष्ट्र कच्छ दोनों में। और जहाँ तक अधिकतम तापमान की बात है, अगले 7 दिनों में ये 303 से 5 डिग्री तक राइज होने की उम्मीद है।